સૂતક એટલે શું? સૂતક ક્યારે લાગે? કોને લાગે? કેટલા દિવસનું લાગે? જન્મ મરણ અને દરેક સંબંધને લગતા તમામ સૂતકની સચોટ માહિતી આપણે જોઈશું આ વિડીયોમાં. સૂતક એટલે સરળ ભાષામાં શુદ્ધિ. પંચમહાભૂત દેહમાંથી કોઈ પણ વસ્તુનો પ્રવેશ અથવા નિકાસ થવા પર જેમ આપણે શરીરની શુદ્ધિ કરીએ છીએ, દાખલા તરીકે જેમ કે વાળ કપાવવા ઉપર આપણે પાણીથી વાળ ધોઈએ છીએ, નાક અથવા કાનમાંથી મેલ નીકળતા આપણે પાણીથી તેને સાફ કરીએ છીએ, આંખમાંથી ચીપડા નીકળતા તથા મોઢામાંથી ઉલટી થતાં આપણે આંખ અથવા મોઢાને સાફ કરીએ છીએ, મળમૂત્ર સંડાસ થતાં આપણે તેને પણ પાણીથી સ્વચ્છ અને શુદ્ધ કરીએ છીએ તથા બીજી પણ અન્ય ક્રિયાઓમાં પ્રવેશ અથવા નિકાસમાં શુદ્ધ કરીએ છીએ. તે જ રીતે બાળકનો જન્મ થતાં તથા જીવનો દેહમાંથી ઉત્સર્ગ થતાં તેની પણ શુદ્ધિ કરવી જરૂરી હોય છે અને તેને આપણે સૂતક તરીકે ઓળખીએ છીએ. સૂતકની વિશેષ વિગતો આપણને હિન્દુ સનાતન ધર્મના ગરુડ પુરાણના છઠ્ઠા અધ્યાયના પાંચમા ખંડમાં જોવા મળે છે. તે જ હિન્દુ શાસ્ત્રોમાં માનવામાં આવે છે. સૂતક પાળવાથી મૃત્યુ પામેલા જીવની સદગતિ થાય છે અને તે જીવ અન્ય યોનિમાં ભટકવાના ત્રાસમાંથી મુક્તિ મેળવે છે અને વૃદ્ધિ સૂતકમાં જીવને પરમ શાંતિ મળે છે, જ્યારે કે સૂતક પાળનારને જીવના ઋણમાંથી મુક્તિ મળે છે. ભગવાને ગરુડજીને વધુ માહિતી આપતા જણાવ્યું છે કે સૂતક બ્રાહ્મણને 10 દિવસનું, ક્ષત્રિયને 12 દિવસનું, વૈશ્યને 15 દિવસનું તથા શૂદ્રને 30 દિવસનું લાગે છે તથા અન્યોને 10 દિવસનું લાગે છે. સૂતકની ગણતરી મૃત્યુના દિવસથી જ કરવામાં આવે છે, પરંતુ અગ્નિહોત્રી બ્રાહ્મણોમાં જ્યારે અગ્નિ ચાંપવામાં આવે ત્યારથી ગણવામાં આવે છે. સૂતક 1થી 4 પેઢીનું, 5થી 8 પેઢીનું, 9થી 12 પેઢીનું અને 13થી 16 પેઢીનું અલગ અલગ રીતે લાગે છે. સૂતકમાં જે કામ ખૂબ જ જરૂરી હોય, જેના ના કરવાથી જાનમાલનું નુકસાન થાય તેમ હોય, તેવા એક વિશેષ કામની વિશેષ છૂટ વિશેષ સ્થિતિઓમાં આપવામાં આવેલ છે. સૂતક ક્યારે પણ ફોક થઈ શકતું નથી, એટલે કે જો જન્મ અથવા મૃત્યુના સમાચાર સમયસર ન મળે પરંતુ સૂતકના દિવસો પસાર થઈ જાય પછી મળે તો પણ જ્યારે સમાચાર મળે તે દિવસથી ગણીને પાળીને પૂરું કરવું જ પડે છે. પરંતુ જે મનુષ્યનું મૃત્યુ આપઘાત અથવા આત્મહત્યાથી થયેલું હોય તેને સૂતક લાગતું નથી અને તે ગણાતું પણ નથી. માત્ર એક જ માથાબોળ સ્નાનથી સૂતક છૂટી જાય છે. સૂતક નિર્ણયોમાં ઘણી બધી વૈવિધ્યતા રહેલ છે, જે જવલ્લે જ બનતી ઘટનાઓથી સર્જાય છે. માટે જ બધી જ વસ્તુઓનો ઉલ્લેખ અહીં ન કરતા માત્ર જરૂરી અને સામાન્ય ઘટનાઓથી સર્જાતા સૂતકના નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેની નોંધ રાખવી. સૂતકમાં એક દિવસ એટલે એક દિવસ અને એક રાત્રિ તેમ ગણવું. પ્રથમ જોઈએ, ગર્ભપાત અથવા ગર્ભક્ષય થાય તો જીવના માતા પિતાને 1.5 દિવસનું સૂતક લાગે છે. બીજું, 10થી 12 દિવસનું બાળક હોય તો માતા પિતાને જો પુત્ર હોય તો 3 દિવસનું, પુત્રી હોય તો 1 દિવસનું સૂતક લાગે છે. ત્રીજું જોઈએ, 13 દિવસથી 3 વર્ષનું બાળક હોય તો માતા પિતાને પુત્ર હોય કે પુત્રી હોય 3 દિવસનું સૂતક લાગે છે તથા કુટુંબીજનોને 1 દિવસનું સૂતક લાગે છે.
ત્યારબાદ ચોથું જોઈએ, 3 વર્ષથી ઉપરનું બાળક હોય તો માતા પિતા તથા કુટુંબીઓને પુત્ર હોય કે પુત્રી 3 દિવસનું સૂતક લાગે છે. ત્યારબાદ પાંચમું જોઈએ, પરણેલી દીકરીનું પિયરમાં મૃત્યુ થાય તો માતા પિતાને 3 દિવસ, પરંતુ સાસરે મૃત્યુ થાય તો 1 દિવસનું સૂતક લાગે છે. ત્યારબાદ છઠ્ઠું જોઈએ, ઘરની વહુ એટલે કે દીકરાની પત્નીનું મૃત્યુ પિયરમાં થાય અથવા સાસરીમાં થાય, વહુના સાસુ સસરાને 3 દિવસનું સૂતક લાગે છે. ત્યારબાદ સાતમું જોઈએ, પરણેલી દીકરી અથવા ઘરની વહુનું પ્રસૂતિમાં મૃત્યુ થાય, ભલે ગમે તે સ્થળે થાય, 3 દિવસનું સૂતક લાગે છે. પરંતુ તે જ સમયે બાળક જીવી ગયું હોય અને મા મૃત્યુ પામી હોય તો બાળકનું વૃદ્ધિ સૂતક ગણવાનું નથી, ફક્ત મૃતકનું જ ગણવાનું આવે છે, ફક્ત પ્રસવ. હવે જોઈએ આઠમું, જમાઈ અથવા સાળો અથવા સાળીનું મૃત્યુ થાય તો 1 દિવસનું સૂતક લાગે છે. ત્યારબાદ નવમું જોઈએ, ફોઈ, માસી, મામાનું મૃત્યુ થાય તો 1.5 દિવસનું સૂતક લાગે છે. જ્યારે ફુવા, માસા, મામીનું મૃત્યુ થાય તો માત્ર એક માથાબોળ સ્નાનથી સૂતક છૂટે છે. ત્યારબાદ દસમું જોઈએ, ગાઢ મિત્ર, ગાઢ સંબંધીનું મૃત્યુ થાય તો 1.5 દિવસનું સૂતક લાગે છે. ત્યારબાદ 11મું જોઈએ, સાસુ સસરા, ભાણીઓ, ભાણીનું મૃત્યુ થાય તો 3 દિવસનું સૂતક પુરુષને લાગે છે. ત્યારબાદ 12મું જોઈએ, માતા અથવા પિતા અથવા પત્નીનું મૃત્યુ થાય તો 10 દિવસનું સૂતક પુત્રને લાગે છે. ત્યારબાદ 13મું જોઈએ, સાસુ સસરા અથવા પતિનું મૃત્યુ થાય તો 10 દિવસનું સૂતક સ્ત્રીને લાગે છે. ત્યારબાદ 14મું જોઈએ, જન્મના સૂતક ઉપર જન્મનું બીજું સૂતક આવે તો પહેલા સૂતક સાથે બીજું પણ ઉતરી જાય છે. હવે જોઈએ, મરણના સૂતક ઉપર બીજું મરણનું સૂતક આવે તો બંને સૂતકો એક પછી એક તેમ પૂરા પાળવા પડે છે. ત્યારબાદ જન્મના સૂતક ઉપર મરણનું સૂતક આવે તો મરણના સૂતકથી જ પૂરું કરવું. ત્યારબાદ મરણના સૂતક ઉપર જન્મનું સૂતક આવે તો ફક્ત મરણનું સૂતક પૂરું કરવું. પરણેલી દીકરી અથવા ઘરની વહુ બાળકને જન્મ આપે તો 3 દિવસનું વૃદ્ધિ સૂતક લાગે છે. ઘણા લોકોમાં 1.25 મહિનાના સૂતકનો ધારો ચાલ્યો આવે છે, પરંતુ ગરુડ પુરાણમાં કોઈ પણ સૂતક 1.25 મહિનાનું બતાવેલ નથી. પરંતુ વધુ ધર્મ, ધ્યાન, પુણ્યકર્મ બંધાય તે હેતુ ઘણા 1.25 મહિનાના નિયમને વળગી રહે છે, જેમાં ઘરના કુળદેવી અથવા કુળદેવતા દીપ ધૂપ વગરના રહી જાય છે. જેથી યાદ રાખવું જોઈએ કે ભગવાને બતાવેલ સૂતક વિધાન બીજા જીવના ઉદ્ધાર માટે છે, આપણા પૂર્વગ્રહ કે અવસર કે ઉત્સાહ માટે નથી. માટે મનુષ્ય તેનો વિવેક જાળવવો જોઈએ. તો મિત્રો, આ સૂતક વિશેની સંપૂર્ણ જાણકારી મેં આપને આજે સંભળાવી. તો આ વિડીયો સારો લાગે તો તમારા સગાવાલા, મિત્ર, સંબંધીમાં જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you.